નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું મહેમની બનેલી એક ઘટના વિશે. ભડલીની ઊભી બજાર વીંધીને ઘોડે સવાર ચાલ્યો જાય છે. એના ભાલાના ફળામાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો પરોવેલા છે. અસવારના ઓઠ મરક મરક થાય છે. ચોરે બેઠેલો કાઠી ડાયરો આ કૌતક જોઈ રહ્યો. બધાના મોં કાળા મશ થઈ ગયા. સૌને લાગ્યું કે મહેમાન કાંઈ મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કૌતકના માર્યા પૂછ્યું, આપા ચિત્રા કરપડા, આ ચાળો વળી શું પડ્યો છે? અસવારે ઉત્તર દીધો, એ બા, આ તો આપા ભાણની મહેમાન ગતિ. ભડલીની સરવરા ભારે વખાણમાં છે ને બા, એટલે ત્રણેય પરજુમાં એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું. ભડલીનું નાક વાળતો વાળતો એ ચિત્રો કરપડો ગામડે ગામડાની ઊભી બજારો વીંધીને કણ બાવ્ય ચાલ્યો ગયો. કોણ જાણે કોની ભૂલ થઈ ગઈ કે કોઈ દિવસ નહીં ને આજ જ એ ભડલીના દરબાર ભાણ ખાચરના ગઢમાં ચિત્રા કરપડાનું ભાણું ન સચવાણું. ભાણ ખાચર ઘેરે નહીં અને કોઈ કે કરપડાને ડુંગળી રોટલો પીરસ્યા. ભાણ ખાચર જ્યારે ઘેર આવ્યા ત્યારે બાઈએ વાત કરી કે ચિત્રો ડુંગળીને રોટલો ભાલે ચડાવીને આપણા ખોરડાને ફજેત કરતો ગયો. ભાણ ખાચર ખીજાયા, બાપડો એક ગામડીનો ધણી મારી આબરૂ પર હાથ નાખી ગયો. એટલું બોલીને એણે વેર લેવાનો વિચાર કર્યો, પણ કાંઈ માથા વાઢે એવા વેર થોડા વળે છે? તલવારના વેર તલવારથી લેવાય અને રોટલાના વેર રોટલાથી. ચિત્રે ચિત્રે કરપડે ઘરે જઈને ઘેર જઈને પોતાની કાઠિયાણીને ચેતાવી દીધી, ધ્યાન રાખજે, ભાણ ખાચર નાક કાપવા આવશે, લાખ વાતે આવ્યા વિના નહીં રહે. બાઈ કહે, ફિકર નહીં. તે દિવસથી રોજે રોજ ગામના કાઠીઓના ઘેરે ઘેરે ચૂલામાં અગ્નિ તૈયાર જ રહે. દહીંના પેંડા, દૂધના દોણા, દળેલી સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર રહે. સાધણી સવારે અને સાંજે તો ભેંસો દોવા આપે, પણ બપોરના અને મધરાત જેવી કટાણે દૂધની જરૂર પડે તેટલા માટે જ અમુક ભેંસોને સવાર સાંજ ન દોતા બપોરે અને મધરાતે દોહે તેને સાજણિયું કહેવાય. ભેંસો પણ હાજર રાખે અને ચિત્રો કરપડો પણ ફેરો કરવા જાય ત્યારે ચાકર સોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં. એકવાર ચિત્રો ફેરે ચાલ્યો, કહેતો ગયો, ભાણ ખાચર આવે તો મારા આવતા પહેલા રજા દેશો નહીં. અને બીજે દિવસે બરાબર મધ્યાહુને ભાણ ખાચર એકસો ઘોડે આવીને પૂછ્યું, આપો ચિત્રો છે ઘરે? ઓરડેથી આઈએ કહેવરાવ્યું, કાઠી તો ઘરે નથી, પણ કાંઈ ઘર હારે લેતા નથી ગયા.
ભાણ ખાચર જો જાય તો એને સૂરજ દેવળની આણ છે. ભાણ ખાચરને તો એટલું જ જોતું હતું. કાઠીઓએ આવીને સોએ અસવારોના ઘોડા એ ગામમાં ઘેર ઘેર બાંધી લીધા. લીલાછમ બાજરાના જોગાણ ચડાવી દીધા. કહુંબો વટાવા લાગ્યો અને બીજી બાજુ ગામના કાઠીઓને ઘેર ઘેર સળગતા ચૂલા ઉપર ચોખાને લીલું શાક ચડી ગયા. અહીં જ્યાં અમલની અંજલિઓ આમ આપાના સમ, મારું લોહી વગેરે સોગંદ આપી આપીને પીવરાવી દીધી, ત્યાં તો ખવાસ બોલાવા આવ્યો છાશ પીવા. દરબારગઢની લાંબી ધોળેલી અને ચાકડા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળની અંદર એ રેશમી રજાઈઓ ઉપર પચાસ પચાસ ભૂખ્યા કાઠીની પંગત એ સામસામી બેસી ગઈ. તાહળીમાં ચોખા, સાકર અને દૂધ પીરસાણા. પડખે ઘઉંની દિયાળી રોટલીઓ મુકાણી. તાણ કરી કરીને મહેમાનોને ગળા સુધી જમાડ્યા. પછી સીસમના ઢોલિયામાં પોઢણ, રોંઢે આંગળી જેવી જાડી ધાર થાય તેવા કહુંબા અને રાતે પાછી દૂધ, સાકર ને ચોખા ઉપર ઝાપટ. અને એક દિવસ વીતીએ મહેમાન કહે, હવે શીખ લેશું. આય કહે, બાપ જો જાઓ તો કાઠીનો અમને ઠપકો મળે. બીજે દિવસે પણ સવાર, બપોર અને સાંજની ત્રણે ટંક કાઠિયાણીઓએ પોતાની તમામ કળા કારીગીરીથી ખર્ચી નાખીને પેપડીના, બાવળના પરડિયાના, હાથલા થોરના, પરબોળિયાના, મીઠાના અને દૂધના ફીણના એવા ભાત ભાતના તો શાક બનાવીને ખવડાવ્યા. મહેમાનોને ડુંગળીનો દૂધપાક કરીને જમાડ્યો. માથે ભાત્ય ઉપડે એવા સાકરના રોટલા બનાવ્યા. ચોખાની બરજ, શેવની બરજ અને હરીસો રાંધ્યો. કોણ જાણે એવો તે ઓફ એ હરીસાને આપ્યો કે એના ચાસલામાં માણાનું માં દેખાય. કાઠીઓ ખાવા બેસતા ત્યારે આંગળા કરડતા અને કોઈ શાક પાંદડાને તો ઓળખી જ શક્યા નહીં. એમ ત્રણ દિવસ વીત્યા, પણ મહેમાન ગતિમાં જરાય મોળપ કહેવાય એવું આપા ભાણને ક્યાંય ન લાગ્યું. એણે બે હાથ જોડીને ઓરડે કહેવરાવ્યું, આય હવે તો હદ થઈ. ચિત્રાના ખોરડાની ઓળખાણ હવે તો પૂરેપૂરી એ થઈ ગઈ. હવે રજા આપો. આયે જવાબ મોકલ્યો, આપા ભાણ, તમારે ઓરડે તો જોગમાયા કમરીબાઈના બહેણા છે. અમે તો રાંક કાઠી કહેવાઈએ. ગજા સંપત પ્રમાણે રાબ છાશ પીરસી છે અને તમે મોટું મન રાખીને અમારી પરણાગત લીધી એ તમારી શોભા વધે.
એકસો ઘોડે ભાણ ખાચર ચડી નીકળ્યા. આવ્યા હતા તો વેર લેવા, પણ આ તો ઉલટું પોતાને માથે વેર વાળ્યું. ત્યાં સીમાડા ઉપર જ કરપડો મળ્યો. સામ સામા રામ રામ થયા. ચિત્રો કહે, બા ઘોડા પાછા ફેરો. ભાણ ખાચરે બે હાથ જોડ્યા, કહ્યું, આપા ત્રણ ત્રણ દિવસ થઈ ગયા અને આ એ કાંઈ બાકી નથી રાખ્યું. અરે વાત છે કાંઈ? ભાણ ખાચર જેવો કાઠી બાયડીનો મહેમાન બનીને વયો જાય? ભાણ ખાચરે બહુ આજીજી કરી, મર્મમાં જણાવી દીધું, આપા ઘરની પરીક્ષા તે ઘરની બાયડી જ આપે. પછી ત્યાં એક વાવ હતી. વાવને કાંઠે બેસીને ચિત્રે કહુંબો કાઢ્યો, પણ કહુંબો લેવાઈ રહ્યા પછી કંઈક ગળ્યું જોઈએ. ઉનાળો ધોમ ધકતો હતો, સૌના ગળા શોષાતા હતા. શરબત કરવું હતું પણ ઠામ ન મળે. ચિત્રાની સાથે સાકરના ત્રણ ચાર છાલકા હતા. લ્યો બા, સૂજી ગયું. એમ કહીને એણે ચારે છાલકાની સાકર વાવમાં પધરાવી. ડાયરો કહે, અરે આપા, હા હા, એમાં હા હા શું? ભાણ ખાચર જેવા મહેમાન ક્યાંથી? આખી વાવમાં શરબત શરબત થઈ ગયું. સૌએ પીધું, રામ રામ કરીને ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા ભાણ ખાચર બોલ્યા, બા ચિત્રો રોટલા વીંધે એ પરમાણ. ઝવેરચંદ મેઘાણી લિખિત સૌરાષ્ટ્રની રસધાર ત્રણ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.